જય મોગલ ડાયરાના આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સુરત દાદાના દર્શન પણ થઈ ગયા છે. ને આપણે યાર આ રસ્તેથી જ આજ બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે હું અત્યારમાં મારે કામ હતું એટલે આવ્યો છું. આપણે રસ્તેથી જ બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે દાડિયા લઈને જવાનું છે. તો આજનો vlog બહુ મસ્ત આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં, સેટ સુધી જોઈજો. અને યાર વિડીયો છે ને હમણાં મારાથી છે ને ટાઈમ ઉપર મુકાતા નથી, કારણ કે હું પહેલાં 12 વાગે મૂકતો ને ટાઈમથી ટાઈમ 12 વાગે ડેલી 12 વાગે નાખી દેતો વિડીયો. પણ અત્યારે છે ને થોડાક દિવસથી મુકાતા નથી, એટલે થોડાક બધું હકારી લેજો. તો હવે કાયમી ટાઈમે ટાઈમ વિડીયો આવે એ માટે હું થોડોક પ્રયત્ન કરી, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારમાં છે ને હસાને મેં બોલેરો લઈને કીધું છે કે તું ગાય ગા બોલેરો લઈને જા, કારણ કે હવા થઈ જશે એટલે આપણે દાડિયા હું બધા આવી જાય. તો એને મેં બોલેરો લઈને મોકલ્યો છે ને હું અત્યારે હજી ઘરે જ આવું છું. તો ભાઈ સવારમાં બીજી વાર ચા પી લો, પછી ગાય ગા દાડિયા પાસે જાઉં. તો મારા માં અત્યારમાં નાસ્તો કરે છે સવાર સવારમાં. બધું કામકાજ પતી જાય પછી છેલ્લે વધે બસારા કેટલા કામા કુછ બોલશો? બોલો,
હવે મરામાં મોઢામાં રોટલો હોય ને.
બોલવાનું નહીં અટાણમાં કા?
નહીં, એટલામાં નીમ હોય જા.
અત્યારમાં નીમ છે, અત્યારમાં નીમ હોય, અટાણમાં કામ હોય ને એટલે નીમ હોય, નકર તો બોલે બોલે તો વધારે બોલે પાછા.
હાથ પીડ્યો.
હા જાવ જાવ, હાથ પેડો જાવ તો બોલ લાવ નહીં.
શર્મા પાછો બરણી બે બૂટ પહેરા.
મારે જાવું દાડિયા લઈને હો.
હાથ ઉપર જા.
તો ફેમિલી હવે છે ને અમે પૂગી ગયા છે અત્યારે ખેતરે, કારણ કે અત્યારે આજ તો કંઈ બહુ ઠેસર છે નહીં, છે ઠેસર નાનું છે પણ મતલબમાં ધાર કરવાનું મશીન આવે છે ને, માંડવીની ધાર કરવાનું, અત્યારે એ મશીન છે ને 8 જણા આવ્યા છે, 8-9 જણા. બાકી તો બધા આપણે ડુંગળીમાં ગયા છે, થોડાક ઠેસરમાં ગયા છે. આજે 4 ઠેસર છે હો ભાઈ. એમ થોડા થોડા કરીને બધા અલગ અલગ વેસાય છે અને અમે છેલ્લે 8-9 જણા વધ્યા છે. હવે ચા પીવા જાઉં છું. અત્યારે હું વિડીયો અત્યાર સુધી તો એડિટિંગ કરતો હતો, આ મોબાઈલમાં એડિટિંગ કરી નાખ્યો ને હવે છે ને હું પહેલાં ચા પાણી પી આવું ને હજી મારે 12 વાગશે ને તો વિડીયો મૂકવાનો છે. તો ચાલો ફટાફટ પહેલાં ચા પી આવું. બોલેરાને તો આપણે છે ને અહીંયા જ મૂકી દીધો સાઈડમાં. જો આ ધાર કરવાનું મશીન છે, હું તમને હમણાં બતાવું. ઘણા ખેડૂત મિત્રો એ તો ખબર જ હોય, ખેડૂત મિત્રો હોય ને બધા તો જોયેલ જ હોય. ચાલો હું તમને આડી બધું બતાવું કઈ રીતે અમારે ધારની સિસ્ટમ એ બધી તમને કહું આગળ.
અમારા પાસા તાન જો અત્યારે ધાર કરે છે ભાઈ. આ મશીન ને અત્યારે તો આ રીતે છે ને તગારે તગારે ધાર કરવાની હોય. આ ધૂળ બહુ દેખાય ને તમને, એને ડાયરેક્ટ તગારું ભરીને સીધું આમાં નાખી દેવાનું, એટલે ઓલી સાઈડ છે ને સીધી ધૂળ નીકળી જાય. એ સાઈડે હું તમને બતાવું, માંડવી એકદમ ચોખ્ખી થઈ જાય, આવો મસ્ત મજાની. આ છે અમારા લખમણ હતા. તો આ રીતે બધી સિસ્ટમ હોય છે, ધૂળ હોય ને એ બધી ઓલી સાઈડ નીકળી જાય ને માંડવી હોય ને એ બધી આ બાજુ વહી આવે. આ રીતે કાંઈક અમારે સિસ્ટમ હોય છે ધાર કરવાની, ને ચોખ્ખી માંડવી થઈ જાય એકદમ. ધારનું મશીન અત્યારે જો અહીંયા હવે મૂકી દીધું છે. હવે જાય છે બીજી વાડીએ, અમારા લખમણ આતાની બીજી વાડી છે ને ના, તો મારે બોલેરો પાછા આમ ફરીને ગામ આખો આટો વાઢીને પાછું આવવું જોઈએ ને આ બધા એને અહીંથી મોકલી દઉં. કદાચ એ ના તો પડે છે, બધા કે અમારે અમારા બોલેરામાં જ આવવું છે, તો એ મારી ભેગા જ આવશે હોય 100%. તો જો અત્યારે એટલામાં તો ધાર કરી નાખી છે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall
ના વળે.
of shame. I wish I knew how much I miss not
તો ફેમિલી હવે બોલેરાને આપણે અહીંયા મૂકી દઈએ છીએ ને હવે જવું છે લખમણ આતાને બીજી વાડીએ. ચાલો બોલેરાને તો અહીંયા જ મૂકવો પડે, કારણ કે આ કેડામાં કાંઈ હાલે એમ છે નહીં.
knowing that we're
તમે હમણાં થોડાક દી પહેલાં તમે વિડીયો જોયા હશે કદાચ કે ઠેસરમાં અમે અહીંયા આવ્યા હતા, તો ઓલી વાડીએ ધાર કરી નાખી, હવે આ વાડીએ આવ્યા છે. હવે આ વાડીએ બે ઢગલા છે ના બપોર થયું છે, ખાવાનું અમારું બાકી છે. અહીંયા આવીને અમે ખાવાનું હતું, એટલે હું કહું ચાલો બોલેરો લઈને જ આપણે બધા વહી આવીએ એમ. લીલુબેન શું લેવા શાક? શું લેવા?
मुर्गी मुर्गी।
અમારે આપણે શું છે બટેટાનું છે ભાઈ. અમે જો બધા હું બેલી
साइड में झींगे भी है वो।
બટેટીનું.
હા એમ આ ઓરિજિનલ ખાવાય તો આવી જાવ કા.
झींगा भी है।
હાલ્યો.
હા ખાઈશો.
એવું હું વળી? હાલ.
ખાવાનું હોય તો મારે બતાડવું પડે ને.
ચાર લઈ લે ને, આ રીતે હું કરે નથી.
હાલ હાલ હાલ. હાલ આરી ફટાફટ બે ત્રણ ઢીંગડી લઈ લે, પછી લસણ આમ દીધો.
ચાલો ભાઈ ખાઈ લઈએ હવે. આપણે કાંઈ ખાતા નથી ઝીંગા ભીંગા.
હારી બે ત્રણ લઈ લે. લે મમ્મી તો આંદોલન કર્યું, માથાકૂટ વધી ગઈ.
માથા કૂટ વધી ગઈ.
એમને આ કળશો મને અડાડી.
તો ફેમિલી હવે દાડિયા બધા હાલા છે, 5 વાગી ગયા, છૂટા થઈ ગયા છે. હવે હું યાર અહીં ઘડીક વાટે બેહું છું, કારણ કે મારા 2-3 દાડિયા બીજા સારોલું ભરવા ગયા છે, બાકી છે. ને અત્યારે આપણે જો ધારનું મશીન એમનું પડ્યું છે, ધાર બધી ધાર કરી નાખી છે, ચારે ચાર ઢેગલાની બે વાડીની ધાર કરી નાખી. અહીંયા કરી છે ને એક આ ઢેગલા કરી છે. આ બે બે ઢેગલા અત્યારે ધાર થઈ ગઈ છે. હવે જાય છે ઘરે. ને હું તો યાર છે ને સુઈ ગયો તો અત્યારે કેટલા વાગ્યા ખબર? 5:30 થઈ ગયા ને અત્યારે સેટ હું જાગ્યો. ચાલો તો ઘરે જઈએ.
ચાલો ફ્રેન્ડ, અત્યારે છે ને 5:30 થઈ ગયા. આજ તો મોડું થઈ ગયું, કેમ કે માંડવીની ધાર કરતા હતા, તે ધાર કરતા કરતા થોડીક કામ બાકી તો કઈ રખાય નહીં, તો 15 મિનિટ પછી વધારે કામ કર્યું ને 15 મિનિટ મોઢા ધોયા ને હાથ પગ ધોયા ને તો 5:30 થઈ ગયા ને હવે અત્યારે જાય છે ઘેરે.
5:30 થઈ ગયા ને, 5:30 તો થઈ ગયા ને, હજી પૂછશું તો 6 ને 7
ને હાવ ઘેરે પૂગી તો 7 વાગી જાય, મારે મોરલો બોલી જાય ને ઝાલરે વાગી જાય, તો પછી તો
7 વાગી જાય. પછી એમ તો વીડિયો બનાવવાનો આખું મૂડ જ વયું જાય, આપણે એના પૂછીએ ને તો અંધારું થઈ જાય યાર.
અંધારું થઈ જાય.
ચાલો તો હવે અમે જઈએ ઘરે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue.
તો ભાઈ હવે છે ને ઘરે પૂગી જશે ને, અત્યારે અંધારું થઈ ગયું ફૂલ. ને મેડમ તે રાંધવાનું કામ કરે છે, અમારા હારી બેન ને બ્યા છે. શું બનાવો છો આજ?
હલવો,
મારા માઈ દાખલા શું બનાવવાનું છે?
હલવો, દૂધીનો હલવો, દૂધીનો.
કેવો હોય? તો બટેટાનું શાક બનાવે છે, હલવો નથી બનાવતી. આ શું બનાવે? ભાત ને બટેટાનું શાક.
ના, એવું દૂધ.
દૂધીનો હલવો બનાવવાનો છે? હા, શું કે
એમાં નાખી દેવાય ભાત ધોઈને.
આ બટેટાનું શું કરવા મને દૂધીનો હલવો બનાવવાનો હોય તો? હેલી ઓય,
હું કહું તમને દૂધીનો હલવો ખવડાવે તો બટાટા બધું સારું પડે ને.
ભાત બનાવવાના છે કે નથી બનાવવાના?
હું તો એમાં ચોખા ધોઈને નાખી દેવાય.
હે
હા, પણ હવે
તો બહુ રાયડું નહીં પડવાની ઓ,
તો બધું થાય તો બનાવ નાખો,
નહીંતર મજા નહીં આવે પછી.
મજા ન આવે તો.
હાલે બનાવે રે ખાલ. તો ફેમિલી હવે નાહી ધોઈ અને કપડાં પહેરી અને પછી અત્યારે બોલેરામાં આવી ગયો છું. બોલેરામાં વીડિયો એડિટિંગ કરું છું. તો એક જરૂરી વાત કરવી છે કે છે ને હમણાં યાર છે ને થોડાક વીડિયો બહુ ઓછા આવશે, કારણ કે યાર અમે ખેતર ડેલી ખેતર જ જવાનું હોય, બધે અલગ અલગ ખેતરે જતા હોય છે. અમે દાડિયા લઈને, હું મારા દાડિયાનો ધંધો છે એટલે હું દાડિયા લઈને જતો હોય, એટલે આખો દિવસ બધો વહીવટમાં મારા ટાઈમ બધો એમ ટાઈમ વયો જાય છે. ને વીડિયો છે ને અમુક સમય એડિટિંગ થઈ ગયેલા છે ને મારે પડ્યા રહે, કારણ કે અમુક અમુક ખેતરમાં નેટ જ ન હાલે. તો યાર આવું થોડાક દિવસ રહે પછી અમે રેગ્યુલર વીડિયો બનાવશું. મગજમાં તો બહુ આમ વિચાર આવે છે આવા આવા વીડિયો બનાવીએ, આવા બનાવીએ, પણ યાર ટાઈમ નથી મળતો. અને ઘણાની કોમેન્ટો આવે છે પ્રેન્ક વીડિયો બનાવો, પ્રેન્ક બનાવો, એ પણ અમે બનાવશું. તો કાયમ જોતા રહેજો. ક્યારેક ક્યારેક હમણાં થોડાક દિવસ ઓછા આવશે તો હકારી લેજો. ચાલો, આજનો વીડિયો ગમ્યો છે કે નહીં તે તમે કોમેન્ટ કરી નાખો, એક લાઇક કરી દો ને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.
But I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.